શું કરે ભાઈ તમે?
આ બધા લોકો કઈ પડી જાય ને એટલે ચોટ આવી જાય, એટલે મેરે દુઃખ લાગે, એટલે મેં ગઠ્ઠા નીકાળી આપું. મને એ તો બરોબર છે,
નહીં, બહુ બહુ સરસ કામ કહેવાય. જે કામ જે કામ પ્રશાસને કરવાનું છે, આ પ્રશાસને, તે કામ તમે કરી રહ્યા છે.
બરાબર. તો બસ તો મેં અપંગ છે, અપંગ છે, મને કોઈ એમ દુઃખ નથી લાગે, કોઈ અપંગ નથી હોય મારે તરીકે કોઈ પડે નથી, ગીરી ના જાય ભાઈ.
હા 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 ક્યાં? હા હા ક્યાં રહેવાનું તમારે ભાઈ?
મને રવા સૂર્યનગર અંબાવાડી બિજલપુર जी भाड़ा में रहता हूँ, ભીખ માંગ કે खाता हूँ।
સૂર્યનગર આંબાબારી ભાડા પાડે.
એટલે મેં જો ભાઈ કોઈ માણસ હોય પડી જાય તો મને પોસાય નથી.
જાન તું જહાન.
મેં અહીંયા જે ગુજરું, આ બાજુ ગુજરું, મને જોયે તો એમને ગడ్ડા છે, કોઈ પડી જાય તો એમને તકલીફ છે.
હા ભાઈ, આ એક વ્યક્તિ છે તે આપણા પુલ ઉપર જે ખાડા પડ્યા છે એને ખરેખર નિસ્વાર્થ ભાવે, કોઈ અપેક્ષા રહિત, કોઈ પડી જશે એ હિસાબથી અપંગ વ્યક્તિ જે આજે ખાડા ભરે છે એ ખરેખર એક અદ્ભુત વાત કહેવાય. ને જુઓ તમે તમારી વિરાવળ પુલ ઉપર. તમારું નામ શું કીધું ભાઈ?
દિલીપભાઈ.
દિલીપ. ઓકે ઓકે ભાઈ.